રાજકોટના જુદા જુદા હિન્દુ સંગઠનો એકસાથે મળીને વિરોધ પ્રદર્શન કર્યું. રાજકોટમાં જુદા જુદા હિન્દુ સંગઠનો એકસાથે મળીને રાહુલ ગાંધીના હિન્દુઓને હત્યારાઓ ખોટા કયા તેના વિરોધમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ફોટાવાળા પોસ્ટરોને સળગાવવામાં આવ્યા હતા. તેની ઉપરાંત કાયદેસરની કાર્યવાહી થાય અને હિન્દુ સમાજની માફી માંગે તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. આ વિરોધ ફક્ત એ વ્યક્તિનો જ છે કે કોઈ પાર્ટીનો નથી. હિન્દુ સમાજની જે લાગણી દુભાઈ છે એ માટેનો વિરોધ છે. જય શ્રી રામના નારા સાથે વિરોધ પ્રદર્શન થયું હતું.
રાઘવદાસ બાપુ, રામ લક્ષ્મણ આશ્રમ.
બૂમ આગળ રાખો થોડો.
બાપુ, આજ રોજ ત્રિકોણબાગ ખાતે વિશ્વ હિન્દુ અને વિવિધ સંગઠનોના લોકો ભેગા થયા છે, એને લઈને શું કહેશો અને શું આપની રજૂઆત છે?
અમે રજૂઆત છે એ જે સંગઠન આજે ભેગા કર્યા છે બધે હિન્દુ સમાજમાંથી, મેન તો એ છે કે આપણી સનાતન સંસ્કૃતિ ઉપર જે અપશબ્દોના અભદ્રતા આવા આવા મોટા મોટા સાંસદો બોલે, એના ઉપર આપણી પહેલે તો હિન્દુ જેટલા હે આખા ભારતના હિન્દુ સમાજને એક અંતરાત્માથી વિચારવું જોઈએ કે જે થઈ રહ્યો છે ને એ મોટો ષડયંત્ર કરી રહ્યા છે અમુક વામપંથી તરફથી.
બૂમ આગળ રાખો. આગળ આગળ.
અને જો કાલે પરમ દિવસે સંસદમાં જે બોલ્યો છે હિન્દુ સમાજે કે હિન્દુ બધા છે ને અપશબ્દો અને ઉચ્ચારણ કર્યો છે, આપણે મહાદેવનું નામ લીધું છે, તો મેં આખા ભારતના હિન્દુ ભાઈઓ બહેનોને કહું છું, એ ગમે એ હોય, ચાહે કોંગ્રેસના પક્ષમાં હોય કે ભાજપના પક્ષમાં હોય કે ગમે એ હોય, દરેક એક એક વ્યક્તિને તમારા હિન્દુ સમાજ જેટલો છે એ આપણી સંસ્કૃતિ સનાતન ધર્મની છે. અને જેટલા એ નેતાઓ છે કોંગ્રેસમાં હોય કે ગમે એ હોય, જે એને સપોર્ટ કરે છે, ભલે એ લોકોને હું કહું છું કે તમે વિચાર કરો, તમારી કોંગ્રેસ પાર્ટી ના કોઈ ધર્મ છે, ના તમારી કોઈ સંસ્કૃતિ છે, ના તમારા કોઈ કલ્ચર છે, ના તમારી હિતમાં છે.
બાપુ, તમારા રાજકીય પક્ષ સાથે કોઈ લેવા દેવા નથી, તો આપના કાર્યકરો દ્વારા રાહુલ ગાંધી હાય હાયના બેનર લગાવ્યા છે. ત્યાં તમારા કોઈ પક્ષ તરફથી નથી, ઓનલી તમારો પ્રશ્ન સનાતન ધર્મનો જ છે. તે આ પોસ્ટર લગાવવાનો મતલબ શું છે?
અમારો સનાતન ધર્મ પોસ્ટર લગા માણસને જાગૃતિ નથી. આપણે હિન્દુ છે ને એકતા નથી, સૌથી મોટી વાત છે.
એકતા હોય તો કોઈ પણ વ્યક્તિ હોય, દેશની આવી પરિસ્થિતિ આવા અમે લોકોને, સાધુ સંતોને કે સમાજને ભેગું ન થવું પડે કે સમાજને દુઃખ ન થવું પડે. આજે સમાજમાં જેટલી વ્યથા થાય છે, દુઃખ થાય છે, આ બધે છે ને અમે છે ને જુદા પડી જાય છે, એટલે કે એકતા નથી આવતી.
પણ મારો તમને સવાલ એ જ છે કે પક્ષ સાથે તમારે લેવા દેવા નથી, તો રાહુલ ગાંધી હાય હાયના પોસ્ટરો તમારા કાર્યકરોમાં હાથમાં જોવા મળી રહ્યા છે.
મારા કોઈ પક્ષ લે ના, મારા કોઈ પક્ષથી લેવા દેવા નથી.